જો વ્યક્તિની કુંડળીમાં મંગળ દોષ હોય તો તે ઘણી જ ચિંતા કરતા હોય છે. તેમના વિવાહ અને દાંપત્ય જીવનમાં પણ તકલીફ આવતી હોય છે. ત્યારે કેવી રીતે જાણવું કે કુંડળીમાં મંગળ દોષ છે કે નહીં, અને જો કુંડળીમાં મંગળ હોય તો વિવાહ વખતે સામા પક્ષની કુંડળીમાં કયો ગ્રહ હોવો આવશ્યક છે, જણાવશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
જય ભગવાન મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, મંગલ દોષ નામ સાંભળતા જ વ્યક્તિઓને ચિંતા અપાવે છે. જે લોકોના લગ્ન થવાની તૈયારી હોય અથવા લગ્નને લઈને છોકરા છોકરીનું જ્યારે શોધખોળ ચાલુ હોય ત્યારે ઘણી વખત આ પ્રશ્ન આપણને સાંભળવા મળે છે. છોકરીવાળા અથવા છોકરાવાળા પૂછે કે ભાઈ તમારે મંગલ છે કે નહીં? અમારે મંગલ છે છોકરાને, તમારી છોકરીને મંગલ છે કે નહીં? તો ઘણા લોકોના મનમાં એક પ્રશ્ન આવો થાય કે શાસ્ત્રીજી આ મંગલ શું છે? બીજા નંબરની વસ્તુ કે ઘણા લોકો એવું પણ કહેતા હોય કે મંગલ પાઘડીએ છે, મંગલ ચુંદડીએ છે, ઘાટડીએ મંગલ છે. તો આ પાઘડીએ મંગલ ને ઘાટડીએ મંગલ, આ ચુંદડીએ મંગલ શું છે? આજે હું એ તમામ લોકોના જે પ્રશ્ન છે એને હું સરળ ભાષામાં સારી રીતે હું તમને કહેવાની કોશિશ કરીશ. મિત્રો, પહેલાં તો મંગલ દોષ હોય તો એનાથી અસર શું થાય અને મંગલ દોષ છે કે નહીં એને ખબર તમને કઈ રીતે પડે? મંગલ દોષની અંદર એવું કહેવાય છે જન્મ કુંડલીના, પહેલું તો કે મંગલ દોષ હોય તો સામે શું હોવું જોઈએ એ પણ જાણવું જરૂરી છે. તો આજે બધી જ માહિતી તમને આપીશ. એવું કહેવાય છે કે જન્મ કુંડલીની અંદર જો છોકરાને મંગલ છે તો સામે છોકરીને પણ મંગલ હોવો જરૂરી છે, અથવા છોકરીને મંગલ છે તો સામે છોકરાવાળાને પણ મંગલ હોવો જરૂરી છે. અને જો છોકરાને મંગલ છે અને છોકરીને મંગલ નથી તો મંગલની અસર એવું કહેવાય છે કે સામેવાળા વ્યક્તિનું જેને મંગલ નથી એના આયુષ્યને અલ્પ કરી નાખે છે, અને છોકરીને મંગલ હોય અને છોકરાને મંગલ નથી તો છોકરાનું આયુષ્યને અલ્પ થઈ જાય છે. મતલબ જેને મંગલ છે એને વાંધો નથી, પણ જેને મંગલ નથી અસર એની ઉપર થાય છે. મંગલ કહેવાય નામ મંગલ છે પણ કરે છે અમંગલ, પણ બંનેને મંગલ છે તો એના જીવનમાં મંગલમય કરે છે.
બીજા નંબરની વસ્તુ, જો છોકરાને મંગલ છે અને સામે છોકરીને મંગલ નથી, પરંતુ મારી વાતને સાંભળજો, છોકરાને મંગલ છે, છોકરીને મંગલ દોષ નથી, પણ છોકરીને સામે મંગલની સામે શનિ હોય તો ચાલે, મંગલ દોષની ઉર્જાઓને ખતમ કરી નાખે છે. મતલબ શનિની સામે મંગલની સામે શનિ હોય તો પાછું વાંધો નથી. પહેલો પોઈન્ટ, મંગલની સામે મંગલ હોવો જોઈએ, મંગલ ન હોય તો શનિ પણ ચાલે, અને શનિ પણ નથી તો એની સાથે પાછું પાપ ગ્રહ હોવા જરૂરી છે. હવે મનમાં પ્રશ્ન થાય કે શાસ્ત્રીજી પાપ ગ્રહ કયા? તો રાહુ, સૂર્ય. રાહુ અને સૂર્ય જે છે એના પાપ ગ્રહમાં ગણવામાં આવે છે. તો મંગલની સામે મંગલ હોવો જોઈએ અથવા શનિ હોવો જોઈએ, અથવા શનિ પણ નથી તો છેવટે સૂર્ય અથવા રાહુ હશે તો પણ ચાલશે. પણ જો પાપ ગ્રહ પણ નથી, મંગલ પણ નથી અને શનિ પણ નથી તો તે વ્યક્તિને લગ્ન ન કરવા જોઈએ. અને જો લગ્ન કરે છે તો એના જીવનમાં મોટી તકલીફો આવીને પડે છે, સામેવાળા વ્યક્તિનું આયુષ્ય અલ્પ થઈ જાય છે. એટલે મંગલ દોષને જોવો બહુ જ જરૂરી છે. બીજા નંબરની વસ્તુ, શાસ્ત્રમાં એનું પ્રમાણ છે, હું એમને એમ વાત ક્યારેય નથી કરતો. શાસ્ત્રમાં લખ્યું છે, ભૌમઃ તુલ્યો યદા ભૌમઃ પાપો વા તાદૃશો ભવેત ઉદ્વાહ શુભદઃ પ્રોક્ત સિચરાયુ પુત્ર પૌત્રદઃ. એવું કહેવાય છે કે મંગલની સામે શનિ, રાહુ, સૂર્ય હોવા જોઈએ, પરંતુ હવે ખબર કઈ રીતના પડે કે મંગલ દોષ છે કે નહીં? બહુ સરળ ભાષામાં છોકરાની કુંડલીમાં મંગલ છે ખબર કઈ રીતના પડે? તો હવે તમને એક બતાવું કે જન્મ કુંડલી જે છે ને, જન્મ કુંડલીની અંદર 12 ખાના હોય છે. એમાં પહેલું ખાનું જે 1 નંબર લખેલો હોય ત્યાંથી આપણે ખાનાની શરૂઆત થાય. એવું કહેવાય છે 12 ખાનામાંથી 5 ખાનામાં જો મંગલ દેખાય તો એને મંગલ દોષ કહેવાય, કહેવાય અને કહેવાય. હવે કયા 5 ખાનામાં મંગલ હોય તો મંગલ દોષ કહેવાય? તો જન્મકુંડલીમાં જ્યાં પહેલું ખાનું જે છે, જ્યાં 1 લખેલું હોય ત્યાં મંગલ હોવું જોઈએ. ચોથું સ્થાન જે છે, જ્યાં 4 નંબર ચોથું સ્થાન, ત્યાં મંગલ હોવું જોઈએ. 1, 4, 7, 8 અને 12 જે ખાના બતાવેલા છે, 1, 4, 7, 8 અને 12, એમાં મંગલ હોય તો મંગલ દોષ કહેવાય. અને એ 5 ખાનાને છોડતા બીજા કોઈ ખાનામાં મંગલ હોય તો એને મંગલ દોષ કહેવાય નહીં. તેમ શનિ દોષને પણ આ રીતે જ જોવામાં આવે છે. 1, 4, 7, 8 અને 12 સ્થાનમાં મંગલ હોય તો એને મંગલ દોષ કહેવાય છે. શનિ ભૌમ અથવા કાશ્ચિત પાપો વા તાદૃશો ભવેત તેસ્વેવ ભવનેષ્વેવ ભૌમદોષ વિનાશકૃત.
1, 4, 1, 4, 7, 8 અને 12માં શનિ હોય અથવા 1, 4, 7, 8 અને 12માં મંગલ હોય તો એને મંગલ દોષ અથવા શનિ દોષ કહેવાય. શનિની સામે મંગલ અને મંગલની સામે શનિ હોય તો એ દોષ નષ્ટ થઈ જાય છે, તો ચિંતા કરવાની જરૂર નથી, લગ્ન કરી શકાય. તો જન્મ કુંડલીની અંદર ગ્રહોની જાણકારી હોવી જોઈએ. હવે રહી વાત, એક પ્રશ્ન જે લોકોના મનમાં આવ્યો કે શાસ્ત્રીજી, અમને અમારા કોઈ વ્યક્તિએ અથવા કોઈ સ્વજને અથવા કોઈ એવું કીધું છે કે તમારે પાઘડીએ મંગલ છે, કોઈ જ્યોતિષીએ કીધું છે ઘાટડીએ મંગલ છે, ચુંદડીએ મંગલ છે, તો હવે આ શું? મિત્રો, હવે આ શબ્દ છે ને, ઘણી વખત શબ્દ શબ્દની મારામારી છે. અમુક શબ્દ એવા હોય કે એને સાંભળીને આપણને ડર લાગતો કે આ મંગલ કેવું હાવી હશે, ઘાટડીએ મંગલ છે. ઘણા એવું કહે ને કે ભાઈ આને તો, આ છોકરાને તો પાઘડીએ મંગલ છે, એટલે મંગલ તો બરોબર, પાઘડીએ મંગલ એ ડરાઈ દે છે. આ શું છે પાઘડીએ મંગલ? ઘણા એવું કે ઘાટડીએ મંગલ છે, હવે મંગલ બરોબર, ઘાટડીએ એટલે શું? તો આવા બધા લોકોના મનમાં જે પ્રશ્ન થાય, ઘાટડીએ મંગલ કે ચુંદડીએ મંગલ આવું કહેતા હોય છે. પણ આ એક એવું કહેવાય છે કે જેમ કે પાઘડીએ મંગલ, હવે કોઈ છોકરાની કુંડલીમાં 1, 4, 7, 8 અથવા 12 ખાનની 1, 4, 7, 8 અથવા 12મા ખાનામાં જો મંગલ હોય તો પુરુષનું એવું કહેવાય છે કે પાઘડીએ મંગલ. પાઘડી એટલે તમે આ એક જૂના જમાનાની એક કહેવત છે કે પાઘડી કોણ પહેરે? પાઘડી લેડીઝ ના પહેરે, પાઘડી પુરુષ પહેરે. અને જ્યારે કોઈ છોકરાની કુંડલીમાં મંગલ આવે તો આપણે એવું પણ કહી શકાય કે મંગલ દોષ છે, અથવા એને વધારવો હોય અથવા સામેવાળા વ્યક્તિને થોડો ડરાવવો હોય તો એવું હોય તો આપણે શું કહીએ, ભાઈ પાઘડીએ મંગલ છે, મંગલ છે એમ એવું પણ ચાલે, અને પાઘડીએ મંગલ છે એવું કહીએ. પણ પાઘડી શબ્દ લોકોને એક ભ્રમ ઉત્પન્ન કરે છે કે આ શું હશે. તે રીતે કોઈ છોકરી હોય અને છોકરીની કુંડલીમાં 1, 4, 7, 8 અથવા 12મા ખાનામાં જો મંગલ હોય તો એને ઘણા એવું કહે કે ભાઈ આને ચુંદડીએ મંગલ. ચુંદડીએ મંગલ એટલે ચુંદડી કોણ ઓઢે? તો લેડીઝ હોય એ જ ચુંદડી ઓઢે, પુરુષ ચુંદડી ઓઢે નહીં, પુરુષ પાઘડી પહેરે. એટલે એ અમુક પ્રાંતની અંદર જેમ કે પાઘડી એના ખાસ કરીને ઘણા અમુક શબ્દ કોઈ રાજસ્થાનના હોય, ગુજરાતની એની ભાષા અલગ હોય, કોઈ અલગ અલગ પ્રાંતના હોય, તો શબ્દની મારામારી છે. પણ અહીંયા શાસ્ત્રની અંદર હું તમને ક્લિયર કહી દઉં કે છોકરો હોય કે છોકરી હોય, પણ જો એમની જન્મ કુંડલીની અંદર 1, 4, 7, 8 અને 12માં હોય તો મંગલ દોષ છે એ માનીને ચાલવું. અને મંગલ દોષ છે તો શું કરવું? હવે રહી વાત મંગલ દોષના ઉપાયો પણ કરાવી લેવા.
કેમ કે મંગલ દોષના ઉપાયો કરવાથી મંગલ થોડો શાંત બને છે. પણ પહેલાં તો દોષ છે કે નહીં એ જાણી લેવું અને સામે શું છે એ જાણી લેવું. અને સામે શનિ છે તો મંગલ દોષ દૂર થાય છે, પણ છતાંય મંગલ દોષ અથવા શનિ દોષ હોય તો એનું નિવારણ કરાવીને આગળ વધવું, કેમ કે લગ્ન જીવન બહુ મહત્ત્વનું હોય છે. દાંપત્ય જીવન કોઈ એક બે દિવસ કે એકાદ વર્ષનું નથી હોતું, આખી જિંદગી સુધીનું હોય છે. તો આખી જિંદગી પતિ પત્ની એકબીજાને પ્રેમ કરે, એકબીજાનું સુખ એકબીજાને સમજી શકે તો એ પણ બહુ મહત્ત્વનું છે. એટલે આવા અશુભ ગ્રહો હોય તો જન્મકુંડલીનું વિશ્લેષણ કરાઈ એનું નિવારણ કરાવવું હિતાવહ છે. રહી વાત શું કરવું જોઈએ, તો એના માટે જે દોષ છે એ દોષની એ ગ્રહની પૂજા કરી, એનું તર્પણ, માર્જન, હોમ વગેરે કરી અને એનું પૂજન કરી અને એનો રત્નની અંદર એનર્જી નાખીને એને ધારણ કરવામાં આવે અથવા પૂજન કરવામાં આવે તો એનાથી આ દોષ નિવારણ થાય છે. તો દર્શક મિત્રો, Bhakti Sandesh કાર્યક્રમની અંદર સદૈવ ચાહે જ્યોતિષની વાત હોય કે શાસ્ત્રની વાત હોય કે ચાહે વેદની વાત હોય કે ચાહે ભૂમિની વાત હોય, પણ દરેક વિષયો ઉપર સદૈવ મેં જાણકારી શ્રેષ્ઠ આપું છું. અને આ જાણકારી આપવાનો આનંદ અમને એટલે મળે છે કેમ કે તમે પ્રશ્ન કરો છો એટલે અમને મજા આવે છે. પણ જો તમે પ્રશ્ન જ નથી કરતા તો અમને ખબર નથી કે તમારા મનમાં શું પ્રશ્ન છે. કેમ કે કાર્યક્રમ ત્યારે જ નવા બને કે જ્યારે પ્રશ્ન કોઈ ઉદ્ભવિત થાય તો જ એનો જવાબ અમને આપવાની મજા આવે. અને હંમેશા ધર્મની વાત કરવાની વાત આવે ત્યારે હંમેશા અહમ બ્રહ્માસ્મિ, હું બ્રાહ્મણ છું અને બ્રાહ્મણ તરીકે હંમેશા સાચી વાત કરવી, ધર્મની વાત કરવી, લોકોને સાચા માર્ગ તરફ પ્રેરિત કરવા અને બાળકોને સારા સંસ્કારની વાત હોય તો હંમેશા એ વસ્તુ અમે કરતા હોઈએ છીએ. તો ટીવી ચાહે હોય કે યજ્ઞ ચાહે હોય તો ટીવીનું માધ્યમ અથવા યજ્ઞના માધ્યમથી હંમેશા સાચી વાત, શ્રેષ્ઠ વાત અને સાચું માર્ગદર્શન અને ભગવત કૃપા માટેના ઉપાયો હંમેશા હું કહેતો રહ્યો છું અને કહેતો રહીશ. અને તમારા મનમાં પણ જો કોઈ આવા પ્રશ્ન હોય, હા, એક કોકે પ્રશ્ન કર્યો અઠવાડિયા પછી બીજો એનો પ્રશ્ન તમારે નહીં પૂછવાનો, કંઈક નવો કોઈક કાર્યક્રમ જે તમે કોઈને ખબર ન હોય તો એવા પ્રશ્ન તમે કરશો તો ચોક્કસ અમે એનો સચોટ જવાબ એની મહેનત કરી શાસ્ત્રમાંથી શોધી અને ટીવીના માધ્યમથી બધાને કહેવાનો પ્રયત્ન ચોક્કસ અમે કરીશું. Bhakti Sandesh કાર્યક્રમને આપ સદૈવ નિહાળતા રહો છો. મને આપી દો હવે તમે રજા. જય ભગવાન.